નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. કરણી સેના પરિવાર દ્વારા સુરત ખાતે તારીખ 14/8/2022ને રવિવારના રોજ રાજ શેખાવત સાહેબના નેતૃત્વમાં આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે તિરંગા યાત્રા, મહારેલી, મહાસંમેલન રાખેલ છે. ત્યારે સુરતની અન્ય સામાજિક સંસ્થા પણ આ કાર્યક્રમમાં જોડાશે અને સમર્થન આપશે. સુરતના સિંહણ ગ્રુપના આગેવાન જેમિસ કાતરિયાએ કહ્યું હતું કે અમે રાજ શેખાવત સાહેબની અધ્યક્ષતામાં રેલીમાં જોડાઈશું. રાજ શેખાવત સાહેબ એક ફૌજી માણસ છે, દેશની સેવા કરીને આવ્યા છે તથા કરણી સેનાના દરેક સૈનિકો હિન્દુત્વવાદી વિચારધારા સાથે જોડાયેલ છે, એથી અમારું તેમને સમર્થન છે. અમારી સૌ લોકોને પણ નમ્ર વિનંતી છે કે આ રેલીમાં સૌ મોટી સંખ્યામાં જોડાય. આ યાત્રા રવિવારે બપોરે 1 વાગે કતારગામ લલિતા ચોકડી પાર્વતીનગરથી નીકળી મહારાણા પ્રતાપ ચોક પર પહોંચશે.
મિત્રો, આવનારી તારીખ 14 ઓગસ્ટ 2022ને રવિવાર કરણી સેના પરિવાર દ્વારા જે મહારેલી અને મહાસમર્પણ કરવા જઈ રહી છે, તિરંગા યાત્રા જે રેલીનું નામ છે, મિત્રો, અમે તેમાં તેમને પૂરું સમર્થન આપીશું. અમારી જે સામાજિક સંસ્થા છે સિંહણ ગ્રુપ અને અન્ય પણ સુરતની સામાજિક સંસ્થાઓ પણ આ રેલીને સમર્થન આપવા જશે. મિત્રો, હું તમને પણ અપીલ કરું છું, તમે પણ ખૂબ જ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાઓ. આપણે આ રેલીને એક ઐતિહાસિક રેલી બનાવીએ. મિત્રો, આ કોઈ પોલિટિકલ પાર્ટી નથી, આ એક માત્ર એક સંગઠન છે. સંગઠન એક જે રેલી કાઢશે, એક ઐતિહાસિક રેલી કાઢશે, જે પોલિટિકલ પાવર વગર આ રેલી નીકળવાની છે. તે માટે હું તમને દરેક મિત્રોને અપીલ કરું છું કે તમે બધા રેલીમાં જોડાઓ. મિત્રો, આ રેલી રવિવારે બપોરે 3 વાગે મહારાણા પ્રતાપ ચોકથી નીકળશે, સહારા દરવાજા રૂટ છે અને છેલ્લે સાંજે 5 કલાકે રાજપૂત સમાજની વાડીમાં રેલીનું સમાપન કરશે અને એક મહાસંમેલનનું આયોજન થવાનું છે. આ રેલીમાં મિત્રો રાજ શેખાવત સાહેબ કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પણ હાજર રહેશે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડી સાહેબ પણ હાજર રહેશે. અન્ય પણ સમાજના આગેવાનો જોડાવાના છે. હું પણ આવવાનો છું, દરેક સિંહણ ગ્રુપના મિત્રો પણ આવવાના છે. આપણે બધા ભેગા મળીને રેલીને એક સફળ
રિપોર્ટર લલિતભાઈ કડસરિયા સાથે anchor Vanmali Thakor, Azad media live, Surat.